પાટણમાં નકલી એલસીબી પોલીસની ટોળકીને અસલી એલસીબી પોલીસે ઝડપી પાડી. પાટણ એલસીબી પોલીસે 18,12,000ના મુદ્દામાલ સાથે છ ઈસમોને ઝડપી પાડ્યા. તોડબાજ કરતી ગેંગ પીટી ઝાલા પોલીસ અધિકારી એલસીબીની ઓળખ આપી લોકો પાસેથી તપાસના કામ અર્થે પૈસાની માંગણી કરી હતી. તોડબાજ ગેંગ એક વેપારી પાસેથી પૈસા લેવા લીલીવાડી સ્થિત એક હોટલમાં આવી હતી. પાટણ એલસીબી પોલીસે બાતમીના આધારે ઈસમોને હોટલમાંથી રંગે હાથ ઝડપ્યા હતા. રિપોર્ટર રમેશ ઠાકુર, પાટણ.
પાટણ જિલ્લા વિસ્તારમાં જે કંઈ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે તેને અટકાવવા માટે પાટણ જિલ્લા એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી આરજી હુનાગર સાહેબને બોર્ડર રેન્જ આઈજીપી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી વીકે નાઈ સાહેબે સૂચનાઓ આપેલ અને આ સૂચના અનુસંધાને પાટણ જિલ્લા એલસીબીના પોલીસ અધિકારી કર્મચારીઓ વિસ્તારમાં કાર્યરત હતા. દરમિયાન એક બાતમી હકીકત પ્રાપ્ત થયેલ કે કેટલાક ઈસમો છે એ પાટણ એલસીબીના પોલીસ અધિકારી પીટી ઝાલા તરીકેની ઓળખ આપી અને લોકો પાસેથી તપાસના ખર્ચ પેટે નાણાંની માગણી કરી અને તોડ કરી રહેલ છે અને આ ઈસમો લીલીવાડી ખાતે રોકાયેલ એક વેપારી પાસેથી નાણાંનો તોડ કરવા માટે આવવાના છે. જે અનુસંધાને પાટણ એલસીબી તરફથી છટકું ગોઠવી અને રવેટા હોટલના રૂમ નંબર 302માંથી કુલ છ ઈસમોને અટક કરવામાં આવેલ અને આમાં એક ઈસમ છે કે જેનું નામ પરમાર ઠાકોર સંજયજી મફાજી, રહે વામૈયા, તાલુકો સરસ્વતી. એનો મોબાઈલ ચેક કરતા એમાંથી પીએસઆઈ સંજયસિંહ મફતસિંહ રાજપૂત, બક્કલ નંબર 1941, એસઓજી ગુજરાત પોલીસના નામનું ખોટું I card તથા પોલીસ ડ્રેસના બૂટ અને મોજા મળી આવેલ. આ બાબતે તેઓને પૂછતા તેઓએ સ્વીકારેલ કે તેઓ પોલીસ ખાતામાં ફરજ બજાવતા નથી અને પાટણ જિલ્લા એલસીબી પોલીસનો ખોટો સ્વાંગ રચી અને લોકોને નાણાકીય નુકસાન પહોંચાડવાના ઈરાદે તોડબાજી કરે છે. અને આ છ ઈસમો છે તેમની પાસેથી ત્રણ ફોર વ્હીલ ગાડીઓ, રોકડા રૂપિયા 50,000, વાહનમાં ત્રણ ગાડીઓ, પોલીસના યુનિફોર્મના બૂટ અને નકલી I card વગેરે મળી 18,12,000નો મુદ્દામાલ છે એ રિકવર કરવામાં આવેલ છે. આ પકડાયેલ ઈસમો છે એમાં જે ગેંગનો જે મુખ્ય સૂત્રધાર છે એનું નામ છે પરમાર ઠાકોર સંજયસિંહ મફતસિંહ, રહે વામૈયા. ત્યારબાદ રાજપૂત પોપટજી ચમનજી, રહે ચંદ્રુમાણા.
ત્યારબાદ મીર શાહિદ ઈસમભાઈ, રહે વામૈયા. ચોથા નંબરના ઈસમનું નામ છે ઠાકોર રમેશજી બાબુજી, રહે બિલિયા, તાલુકો સિદ્ધપુર. ત્યારબાદ પાંચમા નંબરે પરમાર જીતેન્દ્રસિંહ નરસંગજી, ચંદ્રુમાણા. અને છઠ્ઠા નંબરના ઈસમનું જે આ નામ છે રાજપૂત મહેન્દ્રસિંહ ભીખુસિંહ, રહે ચંદ્રુમાણા. આમ પાટણ શહેર અને સિદ્ધપુર વિસ્તારના આરોપીઓ મળી આવેલ છે. આમની જે એમો છે એ એવી છે કે કોઈ વેપારી અથવા તો અન્ય કોઈ સાથે નાણાકીય છેતરપિંડી થયેલ હોય એવા શિકાર શોધી અને તેમના નાણાં છે કઢાઈ આપવાના બહાને કે અમે એલસીબી પોલીસમાં અમે ફરજ બજાવીએ છીએ અને તમારા નાણાં અમે કઢાઈ આપીશું, અને નાણાં પેટે કેટલીક ટકાવારી રૂપે તોડના નાણાં નક્કી કરી અને ગુનો આચરવાની આમની એમો છે. અને આવી જ રીતે આમને જે આ જે પ્રસ્તુત જે ગુનો છે એમાં કલકત્તાના એક વેપારી સાથે આ લોકોએ છેતરપિંડી કરવાનો પ્રયાસ કરેલો હતો અને તેને તોડબાજી દરમિયાન છટકું ગોઠવતા આ તમામ મળી આવતા તમામની ધરપકડ કરી અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
અગાઉ સાહેબ, પાટણ જિલ્લામાં આવા કોઈ વેપારીને આ લોકોએ તોડના શિકાર કરેલા?
આ બાબતે મારે પાટણના નાગરિકોને જણાવવાનું છે કે જો કોઈ વેપારી અથવા તો કોઈ ઈસમ આવી મોડસ ઓપરેન્ડી કે આવી ગુનો કરવાની કાર્ય પદ્ધતિથી એની સાથે છેતરપિંડી થયેલી હોય તો તે પાટણ જિલ્લા એલસીબી પોલીસ અથવા તો નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરી અને પોતાની ફરિયાદ છે એ નોંધાવી શકે છે.
અન્ય જિલ્લામાં કોઈ ફરિયાદ નોંધાઈ?
અન્ય જિલ્લામાં આવો કોઈ બનાવ બન્યા હોય અન્યમાં સંડોવણી હોય?
આ આરોપી કોઈ બીજા ગુનાઓમાં સંકળાયેલા હોય એવું?
આ આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ ચેક કરતા હાલ એમના વિરુદ્ધ કોઈ ગુનાહિત ઇતિહાસ મળેલ નથી અને આરોપીઓ પકડાયા છે તો એમનું સમગ્ર રાજ્યમાં આમના માટે એક મેસેજ પાસ કરવામાં આવે છે કે આવી કોઈ એમોથી કોઈએ ગુનો કર્યો હોય તો અત્રે પાટણ એલસીબી ખાતે આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.